જય મા ચામુંડા. વિક્રમ કિસાન તરફ, વિક્રમ કિસાન તરફથી જય માતાજી. એમ રાઠોડ એક like done. Okay, like done કરી દિયા, સરસ. એ ઓકે ઓકે એ ઓકે ઓકે એ એ એ એ ઓકે. કયું ગામ જણાવી દેજો મિત્ર. એ એ ઓકે વાળા તમારા ગામના ગરબા તો બતાવો, તમારા ગામના ગરબા તો બતાવો. અમારા ગામના ને બતાવશો ભાઈ હમણે. આજે વીડિયો એક અપલોડ કર્યો છે, જોઈ લેજો વાલા. ઓકે, જોઈ લઈશું સંતોષભાઈ, ચોક્કસ. બાર જોવાની સંખ્યા છે સંતોષભાઈ, બાર જોવાની સંખ્યા છે.
ચાલુ થઈ ગયો જોવાનો તમારો. હમ એ અસ્મિતભાઈ અંબારામભાઈ ગલસાણા. ઓકે, અસ્મિતભાઈ છે એમને, ઓળખા ઓળખા અસ્મિતભાઈ. હમ એ અસ્મિતભાઈ વાળા એમને, ઓકે. હા, મનીષાબેન આવી ગયા છે. જય માતાજી ભાઈ. તો જય માતાજી લાઈક સાથે તો પધારો, સ્વાગત છે તમારું મનીષાબેન. લાઈક આપી છે. શુભ રાત્રિ ભાઈ. ઓકે, પાગજી સોલંકી. અશ્વિનભાઈ આવી ગયા છે વિલોગ વાળા. જય માતાજી. તો જય માતાજી. મનીષાબેન કે જય માતાજી, જય દ્વારકાધીશ. સંતોષભાઈ તમને કે છે મનીષાબેન. મનીષાબેન તમને કે છે સંતોષભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. ઓકે, જય અંબે, જય અંબે. તો ભીખી ગેમ. તો બે જણા જોડી ગયા છે. બધા મિત્રોને જય માતાજી, જય દર. હું હવે ગરબા જોવા માટે જાઉં છું ભાઈ. ઓકે ભાઈ, જાઓ તું તારે ગરબા જોવા. નાટક રમે છે કે નથી રમતા તમારે પાગજીભાઈ? નાટક રમે છે, અમારે કાલ હતું નાટક. વીડિયો મૂક્યો છે અને બીજો કાલ મૂકવાનો છે, એટલે જોઈજો. અને કાલ પાછું નાટક છે પગી ચોકમાં, તો જોવાનું ભૂલતા નહીં. કાલે મૂકશું બીજો વીડિયો છે, ટૂંકા ટૂંકા આઠ આઠ મિનિટના મૂકશું. અને કાલ નાટક છે એટલે કાલ લગભગ લાઈવ કરશું આપણે, તો બધા મિત્રો જોઈજો, સાંજે લાઈવ કરશું. હમ બાવીસ બાવીસ જણા જોવે છે, લાઈક કરી દેજો મિત્રો. કાલે ગરબા જોવા લઈ જઈશું, પણ મ્યુઝિક વાગશે એટલે અવાજ મ્યુટ કરી દેવામાં આવશે, જેમ કે મ્યુઝિક વાગે એટલે કોપીરાઇટ આવી જાય ભાઈ. જાતે ગાતા હશે તો સંભળાવશું, બાકી Okay okay. હા, જોવાઈ ગયા છોકરા
કોણ છે?
ગયા હે
નિરાલી.
છે નહીં, જોવા જતા રહ્યા
બધાય.
તો આવી ગયા છે નિરાલીબેન, જય માતાજી.
નિરાલી છે.
નિરાલી જયા દઈ છે. આજ નાટક નથી ને એ.
હમ હમ.
હાય કે છે તો હાય, કેમ છો? રેખાબેન પટેલ કે છે જય માતાજી, લાઈક ડન સાથે. ઓકે રેખાબેન. નિરાલીબેન કે છે લાઈક કરી દીધી. ઓકે બેન. જય સ્વામિનારાયણ ભગવાન. તો જય સ્વામિનારાયણ ભગવાન રેખાબેન પટેલ કે છે. મનીષાબેન કે છે જય દ્વારકાધીશ રેખાબેન, જય દ્વારકાધીશ. ધમાભાઈ તમને કે છે મનીષાબેન. જય માતાજી મનીષાબેન તમને કે છે રેખાબેન પટેલ. ઓકે, લાઈક કરતા જજો.
જય માતાજી. તો જય માતાજી. અમારે મહેશભાઈ ડાબી આવી ગયા છે. જય માતાજી વિક્રમભાઈ. તો જય માતાજી મહેશભાઈ, તમને કેમ છો મહેશભાઈ? ગરબા જોવા નથી ગયા? વિજયભાઈ રાઠોડ જય માતાજી. તો જય માતાજી વિજયભાઈ. અમારા રેખાબેન ગરબા રમવા નથી જતા? નથી આજે ગયા, નકર જાય છે પણ આજ નથી ગયા. એક દી નહીં એક દી જાય, નાટક હોય ને તે દી. કાલે હતું આખ્યાન, આખ્યાન શું નાટક, તો વીડિયો મૂક્યો છે, જોઈ લેજો બધા મિત્રો. ધમાભાઈ કે છે જય માતાજી, લાઈક સાથે આવો આવો ધમાભાઈ, કેમ છો ધમાભાઈ? મહેશભાઈ ડાબી કે છે હા. ધમાભાઈ કે છે દસમી લાઈક ડન. ઓકે ધમાભાઈ, દસમી લાઈક ડન. ઓકે. તમારે પાડાવાળા, તમે પડેવાળા, તમે પાડેવાળા, એમ પાડાવાળા, એ શું પાડાવાળા? મહેશભાઈ કે છે જય માતાજી. રેખાબેન કે છે, રેખાબેન કે છે હા જોયો પણ મારે કોમેન્ટ નથી થતી. હા જોયો પણ મારે કોમેન્ટ નથી થતી, એવું છે? તો મારે ચેક કરવું પડશે, અમુકને કોમેન્ટ થતી નથી વિડીયોમાં. વાંધો નહીં, ન થાય બીજા કરી લેજો. હવે ગમે કંઈક મિસ્ટેક આવી જાય છે. મહેશભાઈ કે અગિયારમી લાઈક ડન. ઓકે મહેશભાઈ, thank you thank you. અગિયારમી લાઈક, ઓકે સરસ. જય માતાજી, જય મા મોગલ. તમારી બાજુમાં ગરબા ચાલુ લાગે છે? હા, શોખમાં ગાયક છે ગરબા. હમ તો શોખમાં ચાલુ છે ગરબા,
બગીચોમાં.
અવાજ આવતો હશે.
હમ વિક્રમભાઈ જય મા મેલડી. તો અબ્દુલ ખાન જય મા મેલડી, કેમ છો? અવાજ આવે છે? હા, અવાજ આવતો હશે. હા, જાય ત્યાં ગાય છે હવે. ત્રેવીસમી લાઈક સાથે, વાહ, તેરમી લાઈક, ઓકે, તેરમી લાઈક અબ્દુલ ખાન. તો જય મા મેલડી. તમે પેંડા વાળા એમ કહે છે ધમુજી, તમે પેંડા વાળા વાળા એમ કહે છે ધમુજી, એવું કે છે ધમુજી કે તે ને પેંડા વાળા.
વીએમ રાવલ સાહેબ.
હમ વી એમ રાવલ સાહેબ કે છે જય માતાજી. તો જય માતાજી, જય મેલડીમાં.
હા, ઓલી
અબ્દુલભાઈ તમને કે છે રેખા પટેલ કે જય મેલડીમાં.
ઓલી કોમેન્ટ તો ભૂલી ગયા.
જય
આ લાલ મોઢા વાળી.
રેખા, જય માતાજી. રેખા મેડમને કહે છે જય માતાજી.
એમ નહીં, રેખા બે જય માં મેલડી એવું લખ્યું.
મને ખબર લખ્યું છે. જય માતાજી. તો જય માતાજી. રેખા પટેલ તમને કહે છે વી એમ રાવલ સાહેબ જય માતાજી. હું બીજી લાઈવમાં ગયો તો તમારી જેવી મજા ન આવી, એવું છે? બીજાની લાઈવમાં ગયા એમને. આપણે તો શું શાન છે એટલે ને સવારમાં આવો તો મજા આવે વધુ. હમ અત્યારમાં નથી મને મજા આવતી બહુ લાઈવમાં, કેમ કે અંધારું હોય ને બહુ કઈ દેખાય નહીં એટલે. અશ્વિનભાઈ આવો ગરબે રમવા. હા, રેખાને કે છે જય માતાજી. તો જય માતાજી, જય માતાજી અશ્વિનભાઈ. તો જય માતાજી. રેખાબેન પટેલ તમને અશ્વિનભાઈ કે છે જય માતાજી.
દસ મિનિટ વાર.
આવું એક દિવસ, હા આવો આવો. કાલ નાટક છે અને નવે નવ દી એક દી ને એક દી નાટક હોય અને ગરબા દરરોજ હોય. ગરબા ચાલુ જ છે અત્યારે. પટેલ લાલજી સોનલ હાય તો હાય. સિનકો સિનકો અમારે ત્યાં ચાલુ છે નાટક. એવું છે, તમારે નાટક રમે છે અહીંયા? સરસ. અમારે કાલ હતું નાટક. પડી ઓળખાણ ના ભાઈ. પટેલ લાલજી, પટેલ લાલજી એમ ન ખબર પડે ને. જય માતાજી સોનલબેન. તો જય માતાજી કે છે સોનલબેન તમને અશ્વિનભાઈ. સોનલ કે છે કહાં સે હો? તો સોનલબેન ગામ ગલસાણા, તાલુકો ધંધુકા અને જિલ્લો અમદાવાદ. સંજય બારોટ ભાઈ ક્યાંથી બોલો છો? તો આપણું ગામ છે ગલસાણા, ગલસાણા તાલુકો ધંધુકા અને જિલ્લો અમદાવાદ. ગલસાણા, હા એ તો મને ખબર છે ગલસાણા. પટેલ લાલજી ઓકે. વિલોગ નામ દો તો ખબર પડે. અશ્વિનભાઈ જય માતાજી. સોનમ બેક, સોનમ બેક જય માતાજી ભાઈ, જય માતાજી. વિકાસ, વિકાસભાઈ આવી ગયા છે. જય માતાજી. તો જય માતાજી વિકાસભાઈ દેવી પૂજક. ઓકે. સોનલ, સોનમ બેગ બેક ઓકે. તો સોનલબેન ક્યાં છે હો? અમારા અશ્વિનભાઈ ઓળખે છે, અશ્વિન વિલોગ વાળા. વિકાસભાઈ કે તમારા ગામના ચોરે આવે, તમારા ગામમાં ચોર આવે, ચોરે આવે એમ એટલે શું? ચોરે તો ગરબા વાગે છે ભાઈ વિકાસભાઈ. થાનગઢ થી શું ભાઈ? ઓકે, થાનગઢ થી શું એમને. ઓકે સોનલબેન, વહેલા વહેલા આવ્યા છો સોનલબેન લાઈવમાં લગભગ મારા, નકર તો ઓળખો બીજાની લાઈવમાં તો તમે હોય છો. તમારા ગામના ગામમાં ચોર આવે, ચોર આવે એમ કહો છો કે ચોરે ગરબા વાગે છે એમ કહો છો? બેન લખતા હતો, બેન લખતા હતો એ શું હશે ને ભાઈ? બેન લખતા હતો.
પ્રહલાદ પ્રહલાદભાઈ પ્રહલાદભાઈ ઓકે પ્રહલાદભાઈ, કેમ છો પ્રહલાદભાઈ? ગામનું નામ જણાવી દેજો. સોનલબેન કે છે હા, ઓકે ઓકે. માન કુવા, પ્રહલાદભાઈ કે માન કુવા. સોનલબેન લખો તો હતો. સોનલબેન લખતો હતો એમ અને લખાઈ ગયો છે એવું એમ કે છે અમારા અશ્વિનભાઈ. પ્રહલાદભાઈ કે છે ઓકે. તો પ્રહલાદભાઈ કયું ગામ જણાવી દેજો મને, અને લાઈક બાકી હોય તો લાઈક કરી દેજો. નિરાલીબેન કે છે નમસ્તે. તો નમસ્તે નિરાલીબેન, કેમ છો નિરાલીબેન? નથી ફાટી ગયા છે, નથી ફાટી ગયું છે, નેટ પતી ગયું છે એમને. તો નેટ પતી ગયું છે એમને, ઓકે. કેમ નેટ ફાઈવજી નથી ફોન? હે નિરાલીબેન, ફાઈવજી ફોન નથી લાગતો? ફાઈવજી લઈ લો નવો. પ્રદીપભાઈ કે છે તમારા ગામમાં ચોર આવે ચોર આવે છે? ના ના, નથી આવતા ભાઈ. નેટ પતી ગયું નિરાલીબેન કે છે. મારું ગામ માનકુવા, ઓકે, એવું છે એમને. તો માનકુવા એમને ક્યાં આવ્યું જણાવી દેજો, તાલુકો તમારો. માનકુવા એમ તો પેલો વહેલું સાંભળ્યું માનકુવા. તો તમારા ગામમાં આવતા સોર હે ને? હે, માનકુવામાં આવે છે સોર એટલે લખો છો. તો બે થઈ ગયા છે. હા, એવું છે. કયા તાલુકામાં આવ્યું માનકુવા પ્રહલાદભાઈ?
તાલુકો ગુરુદેશ્વર, ગુરુદેશ્વર, ગુરુદેશ્વર. તો તો હાલો એ તાલુકો યાદ નથી મને તો. તમારે હવે જિલ્લો કહેવો, નર્મદા જિલ્લો. ઓકે, હા, નર્મદા જોયું આપણે, નર્મદા જિલ્લો, ગુરુદેશ્વર તાલુકો છે એમને. Okay okay. ચાલો બીજા મિત્રો કોમેન્ટ કરતા રહીજો. વીડિયો મૂક્યા છે, વીડિયો જોઈ લેજો આપણે ગરબાના ની છે. ભાર્ગવ ગેમર કેમ છો મારા કાકા? એકદમ મજામાં. ગરબા ગાવા નથી ગયા? ના ના, નથી ગયા આજે. નાટક હોય તે દી જવી છે જોવાની એવું. આજે નાટક નથી, કાલ હતું અને હવે કાલે છે નાટક પાછું. એટલે પેલા ગરબા હોય, પછી અગિયાર વાગે નાટક ચાલુ થાય. પાવાનો પતે રાજા હતું કાલ. પાવાનો પતે રાજા અને આપણે વીડિયો મૂક્યો, થોડોક જોઈ લીજો અને બીજો કાલ મૂકશું એનો ને એનો ભાગ બીજો. જય ગોપાલ, હોળમી લાઈક સાથે જય ગોપાલ. તો આવો આવો વાલાભાઈ, કેમ છો વાલાભાઈ? ગરબા ચાલુ છે વાલાભાઈ તમારે? ચાલો મિત્રો, હવે જઈશું ગરબા જોવા ઘડી. તો આવજો બધાય, બાય બાય. કાલે મળશું હવે.